આદિવાસી એકતા પરિષદ ચલાવતો હતો, એ એક મુવમેન્ટ છે, કોઈ સંસ્થા બનાવી નહીં હતી.
હા, તો તમને કેટલા લોકોનો સહકાર મળ્યો અને કેટલા વોટ તમને મળ્યા?
એક ચહેરો જોઈતો હતો કે અમારી વાચા ત્યાં સુધી પહોંચાડે, તો અનંતભાઈ અત્યારે અમને મળ્યા છે.
પહોંચે આનંદભાઈ, હું છું ધરમપુર અને ધરમપુરના એક એવા વ્યક્તિ કે જે આમ આદમી પાર્ટીમાંથી ધારાસભ્યની ચૂંટણી લડી ચૂક્યા છે અને મુખ્ય વાત એ છે કે એમનું આદિવાસીઓનું સંગઠન ખૂબ જ મજબૂત છે. એવા આપના ઉમેદવાર કમલેશભાઈ સાથે આપણે વાત કરીશું અને અત્યારે જે ઇન્ડિયા ગઠબંધન છે એમાં પણ એઓ કોંગ્રેસને સાથ સહકાર આપે છે અત્યારે. અને કમલેશભાઈ સાથે આપણે ચર્ચા કરીશું લોકસભાની ચૂંટણી વિશે.
મારું નામ કમલેશભાઈ છે અને હું છેલ્લા એકત્રીસ વર્ષથી આદિવાસી એકતા પરિષદ ચલાવતો હતો.
હા
એ એક મુવમેન્ટ છે, કોઈ સંસ્થા બનાવી નહીં હતી.
હા હા.
અને જે ધરમપુર વિસ્તાર છે એ ધરમપુર વિસ્તારમાં જંગલ જમીનના મુદ્દા હતા, ડેમના પ્રશ્ન હતા, રસ્તાના પ્રશ્ન હતા, એ મુદ્દે અમે લડતા હતા. આ મુદ્દા પર અમે રાજકારણ પર વિશે કંઈક જાણતા થયા, તેમની પાસે મુદ્દા લઈને જતા હતા, પણ બહુ સાથ સહકાર મળતો નહીં હતો.
પણ મેં ધરમપુરમાં જોયું છે કે કમલેશભાઈ એક એવું નામ છે કે કોઈકના ઘરે ઊભા રહો તમે એટલે એ ઘરમાંથી બહાર નીકળી જાય અને કમલેશભાઈ આવો, તમને એટલો આગતા સ્વાગતા મળે છે. તે તમને આમ આદમી પાર્ટી થકી કે તમારું સંગઠન અને આદિવાસી એમાં કયું બળ કામ લાગ્યું તમને?
એમાં મારું આદિવાસી સંગઠન મને ખાસ કામ લાગ્યું અને કોઈના પણ નાના નાના માણસોના અમે કામ કરતા રહ્યા હતા, એટલે એ વિષય પર લોકો પર્સનલી લાગણીથી મને ઓળખે છે. એટલે કોઈ પણ જગ્યાએ જાય તો નાના માણસથી માંડીને કોઈ ગરીબ માણસ હશે ને એ પણ કમલેશભાઈને પર્સનલી ઓળખે.
હા, કમલેશભાઈ, કમલેશભાઈ, અત્યારે લોકસભાની ચૂંટણી છે અને ઇન્ડિયા ગઠબંધન છે અત્યારે કોંગ્રેસની સાથે, તો ઇન્ડિયા ગઠબંધનની રીતે અહીંયા આ વિસ્તારમાં ચૂંટણીનો માહોલ બને છે, તો તમને શું લાગે છે આ વખતે?
આ વખતે અનંતભાઈ સો ટકા જીતશે, કારણ કે સંગઠનો ચલાવતો હતો અને સંગઠન જે ચલાવતો હતો એમાં બધા પ્રશ્ન હતા એ લઈને જતા હતા અમે, પણ કોઈ સાંભળતું નહીં હતું એમ.
હા હા
અને એ હિસાબથી અત્યારે જે આમ આદમી પાર્ટી હતી એ અત્યારે માર્કેટમાં આવી અને એમને કોઈક ચહેરો જોઈતો હતો કે કોંગ્રેસ અને ભાજપને હરાવે એવું.
હા
એટલે આપણે તો સંગઠન ચલાવતા હતા એટલે રાજકીય તો બહુ ઇન્ટરેસ્ટ નહીં હતો, પણ પછી જોયું, જાણ્યું કે રાજકારણમાં ઘૂસવું પડે એવું જ હતું. અને સામે ચાલીને મુખ્યમંત્રી શ્રી કેજરીવાલ અને ભગવત માને મને બોલાવ્યા અને ટિકિટ આપી દીધી. એટલે આપણે તો આ રીતને બહુ તૈયાર નહીં હતા, પણ લોકોની લાગણી હતી અને બધા લોકોને ભેગા કરીને વાત કરી કે ભાઈ આવી રીતનું કરીએ કે આપણે કંઈક આવેદનપત્ર આપીએ, અધિકારીઓ પાસે જઈએ તો કોઈ સાંભળતું નથી, તો આપણે ડાયરેક્ટ વિધાનસભામાં જ બધા પ્રશ્ન બનતા હોય, શિક્ષણના હોય, આરોગ્યના હોય કે કોઈ પણ પ્રશ્ન હોય એ વિધાનસભામાં થતા હોય, એટલે ત્યાં તે લોકો મોકલાવે કે નહીં મોકલાવે કંઈ ખબર નહીં. એટલે પછી ખ્યાલ આવ્યો કે લડવું પડે. એટલે હા,
આપણે ચૂંટણી લડશું, વિધાનસભા જશું તો આપણે પ્રશ્નનો હલ આપણે ત્યાંથી જ કરીશું.
ત્યાંથી
ને એક બીજી વાત કે તમને જ્યારે તમે ચૂંટણી લડ્યા તો તમને કેટલા લોકોનો સહકાર મળ્યો અને કેટલા વોટ તમને મળ્યા?
મને આ વિસ્તારમાંથી પચાસ હજાર ઉપર વોટો મળ્યા અને લોકોએ દિલથી આપ્યા છે.
હા હા
મેં જે એક મારા મગજમાં હતું કે લોકોને લાલચ નહીં આપવી, લોકોને જે ખરાબ રસ્તે જવું એ નહીં કરવું, લોકોને આ બધા જે કહેવું ને કે
હા લોભ લાલચ આપવા વગર જે તમારી વિચારધારાને પકડીને ચાલવા વાળાએ તમને ફૂલ સપોર્ટ કર્યો છે.
હા અને મારી પાસે એટલા પૈસા પણ નહીં હતા કે લોકોને આટલું કરી શકું એમ.
હા
એટલે મારે વિધાનસભામાં એમએલએ બનવું એવો તો કંઈ પ્રશ્ન જ નહીં હતો. છતાં પણ એક લોકોના લાગણીથી લોકોએ કીધું એટલે હું ઊભો રહ્યો અને લોકોએ દિલથી આપ્યા. અને અત્યારે પણ કહે છે કે કમલેશભાઈ બીજી વાર તમે અમે કહીએ કે નહીં પણ તમારે ખાલી ફોર્મ ભરી આવવાનું છે, અમારા માટે પ્રચાર કરવા આવતા નહીં, તમે લોકોનું આ કામ કરો જ છો એમ.
હા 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 કરો છો.
પણ અત્યારે આ વખતે અમે જોયું છે કે ભાગલા પાડોને રાજ કરો એવું.
હા
એટલે આ વખતની જે લોકસભાની છે એમાં આપણાથી એટલું બધું પહોંચી વળાય એમ નહીં હતું. એટલે અમે અનંતભાઈ એક એવો ચહેરો છે કે રાત દિવસ માર્કેટમાં રહ્યા છે, લોકોના કામ કર્યા છે અને લોકોએ જોયું છે અને અમે પણ જોયું છે.
હા હા
એટલે અમે ભાગલા પાડવા વગર અનંતભાઈને સપોર્ટ કર્યો છે.
એટલે જે વિરોધ પક્ષની નીતિ હતી કે આદિવાસી સમાજમાં ફૂટ પડાવી અને ભાગલા પડાવી અને જે મત ડિવાઈડ કરવાની રણનીતિ હતી એને તમે કંઈક અંશે ફેલ કરવામાં સફળ રહ્યા છો કે ડિવાઈડ એન્ડ રૂલના જે નિયમ છે એ અહીંયા નહીં લાગશે તો આપણો એક આદિવાસી ચહેરો અનંતભાઈ એ સંસદ સભા સુધી પહોંચે. એના માટે તમારી આ વિસ્તારની તૈયારી કેવી છે?
અમે અત્યારે અમે જે મુવમેન્ટમાં કામ કરતા હતા એટલે ઘરે ઘરે જઈને જે વાતો સમજાવતા હતા કે આ પરિસ્થિતિ થઈ રહેલી છે, આખા દેશમાં આ પરિસ્થિતિ સર્જાઈ રહેલી છે.
હા
તમે જોયું હશે મિલિટરીવાળા હોય, આરોગ્યવાળા હોય, શિક્ષણવાળા હોય, બધા જ આંદોલન ગાંધીનગરમાં કરતા હતા. અને અમે વર્ષોથી અમે પણ કરતા હતા જંગલ જમીનના મુદ્દા પર.
હા હા
ત્યાં ત્યાં અમે જોયું છે કે બધા જ કંટાળેલા છે આ સરકારથી. અને મોટા મોટા તાઇફા પેપરો પર કે આટલું શિક્ષણ અમે કર્યું છે, આટલું આરોગ્યનું અમે સુધાર્યું છે, એ વાતો કરો છે, પણ ગ્રાઉન્ડ લેવલ પર કશું જ નથી. એટલે અમે પછી એમને જાણ કરી છે અને લોકો હવે સમજદાર થયા છે, શિક્ષિત થયા છે, લોકો બેરોજગાર બન્યા છે.
હા
એટલે એ પ્રશ્નનો હવે વધારે વધારે કહેવા જેવું નથી, લોકો સમજી ગયા છે.
સમજી ગયો.
પણ એક એવો વ્યક્તિત્વ જોઈતું હતું કે એવો ચહેરો જોઈતો હતો કે અમારી વાચા ત્યાં સુધી પહોંચાડે. તો અનંતભાઈ અત્યારે અમને મળ્યા છે.
પહોંચાડ. અનંતભાઈ આપણને મળ્યા છે અને અનંતભાઈ ને અનંતભાઈ ઉપર સમગ્ર વિસ્તારના લોકોને અને સમાજના લોકોને એક વિશ્વાસ છે કે આપણી સમસ્યા ત્યાં સુધી પહોંચશે અને એનો કોઈક ને કોઈક નિરાકરણ કે કંઈ પણ આવશે. પણ કમલેશભાઈ, એક છેલ્લો સવાલ છે કે આ લોકસભાની ચૂંટણીમાં આપણા આદિવાસી વિસ્તારના લોકો શું વિચારે છે?
તમને કહ્યું તેવું કે લોકો હવે સમજી ગયા છે કે ખાનગીકરણ થઈ રહેલું છે, અગિયાર મહિનાના કરારો પર થઈ રહેલું છે, કંપનીઓમાં શોષણ થઈ રહેલું છે. એટલે બધા જાગતા થયા છે, જાણતા છે. પહેલાં ભાજપ પર વિશ્વાસ મૂક્યો દસ વર્ષ સુધી કે કંઈક કરશે, કંઈક કરશે, આશા હતી, પણ એવું કશું થયું નથી. એટલે આ વખતે લોકોને થયું છે કે હવે નવો ચહેરો અને આમાં કંઈક સુધારો વધારો છે અને લડ્યા છે. જ્ઞાન સહાયકનો પ્રશ્ન હતો ત્યારે અનંતભાઈ લડ્યા છે અને અમે બધા સાથે રહ્યા.
હા હા
અમારે ડેમનો પ્રશ્ન હતો, તમે અઢાર જેટલી રેલીઓ કાઢી, તમે બધા સાથે ને સાથે જ રહ્યા છે. અને અનંતભાઈ મારા જૂના મિત્રો છે અને એક વિચારધારાવાળા છે કે કંઈક થવું જોઈએ એમ, અને એ ઘડાયેલા છે. એટલે અમને એવી આશા છે કે લોકો હવે વિચારીને સામે ચાલીને યંગ જનરેશન છે એમને માટે જાતે આવીને ફોનો કરે છે ને નીકળે છે ને સામાન્ય અમે આવવાના છે એમ કીધું હોય તો અમને એવું જ કે પચાસ માણસ ભેગા થશે, તેની જગ્યાએ પાંચસો માણસો ભેગા થઈ જાય છે. એટલે એક માહોલ એવો બન્યો છે કે અનંતભાઈનું સો એ સો ટકા જીત છે પાકી.
આ વખતે પરિ- પરિવર્તન જરૂરી છે અને પરિવર્તન જરૂર લાવવું છે.
પરિવર્તન જરૂર.
તો આપણે કમલેશભાઈ સાથે વાત કરીને, કમલેશભાઈ સાથે વાત કરતા એટલું તો જાણવા મળ્યું છે કે અત્યાર સુધીની જે સરકારની નીતિ હતી કે ભાગલા પાડો અને રાજ કરો અને ચૂંટણીમાં જીતો, પણ કમલેશભાઈ જેવા બાહુબલી નેતા છે, આ વિસ્તારના આદિવાસી સમાજના એક આગેવાન છે, એમણે એમની જે ભાગલા પાડો અને રાજ કરોની નીતિ જે છે એ કંઈક અંશે ફેલ કરી છે એવું પણ લાગે છે આ વિસ્તારમાં. હું છું સન ઓફ આદિવાસી, GJ desi news.